તો હા યાર, એકવાર ફરીથી નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે તારીખ એકવીસ અને રવિવારના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે ચૈતર વસાવાના. અને આ સમાચાર કોઈ ખુશીના સમાચાર નથી, પરંતુ એક દુઃખ સાથે જણાવવાનું થાય છે કે ચૈતર વસાવાને હવે રાજીનામું આપવું પડશે. જી હા મિત્રો, કારણ કે એક નિયમ છે કે ત્રણ મહિના સુધી કોઈ પણ ધારાસભ્ય જેલની અંદર રહે છે તો મિત્રો એ ધારાસભ્યને આ રાજીનામું આપવું પડે છે, એટલે કે ધારાસભ્યમાંથી નીકળવું પડે છે. હવે શું મિત્રો આપણા ચૈતરભાઈ વસાવાને ધારાસભ્યમાંથી નીકાળી દેવામાં આવ્યા છે? શું મિત્રો ચૈતર વસાવાએ જે ધારાસભ્યનું પદ છે તે છોડી માર્યું છે અને એક રાજીનામું આપી લીધું છે? તો ચલો મિત્રો, બધું જ વિડીયોની અંદર ડિટેલમાં જાણીએ, તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મિત્રો વાત કંઈક એમ છે કે ચૈતર વસાવા છેલ્લા બેથી અઢી મહિના જેવું થઈ ગયું જેલની અંદર છે. હજી મિત્રો ચૈતર વસાવાને ત્રણ મહિના પૂરેપૂરા નથી થયા, કારણ કે મિત્રો ચૈતર વસાવાને બેથી અઢી મહિના થયા છે જેલની અંદરને ગયા, એટલે એમને હજુ તો ત્રીસ દિવસ, એટલે કે મિત્રો ત્રીસ દિવસ તો નહીં પરંતુ પંદર દિવસ જેવા ખૂટે છે, જ્યારે મિત્રો ત્રણ મહિના થશે એટલે મિત્રો તેમને પણ રાજીનામું આપવું પડશે. અને મિત્રો એક બીજો પણ ખુશીનો સમાચાર છે કે ચૈતર વસાવા જો એવો નિયમ હશે કે ભાઈ કોઈ પણ દિવસે બહાર આવે તે દિવસેથી ગણાશે, તો મિત્રો ચૈતર વસાવા આઠ તારીખના રોજ જેલની બહાર આવી ગયા હતા, આપણને બધાને ખબર છે. જો એ નિયમ ગણાતો હશે તો ચૈતર વસાવા પાસે હજુ પણ ઘણો બધો ટાઈમ છે, હજુ તો એક મહિનો પણ નથી થયો એ ટાઈમને. તો મિત્રો ચૈતર વસાવાએ હાલમાં તો કોઈ પણ જાતનું રાજીનામું નથી આપ્યું, પરંતુ જો આવનારા સમયની અંદર ભાજપ સરકાર તેમને નહીં મૂકે તો રાજીનામું આપવું પડશે સો ટકા. તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જણાવો.